આણંદ શહેરમાં તેમજ આસપાસના ગામોમાં વસવાટ કરતા રાજસ્થાની મારવાડી સરગરા સમાજે સાતમ પર્વની ભવ્ય ઉજવણી કરી હતી, જેને લઈને સરદારગંજ પાસે આવેલા બળિયાદેવ મંદિરે સાતમનો મેળો ભરાયો હતો. તેમજ મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી તેમજ બળિયાદેવના દર્શન કર્યા હતા. ફાગણી સાતમને પર્વ લઈને શહેરના બળિયાદેવ મંદિરે સાતમને મેળો ભરાયો. વહેલી સવારથી જ રાજસ્થાની મારવાડી સરગરા સમાજની મહિલાઓ મંદિરમાં ઉમટી પડી હતી અને બળિયાદેવના દર્શન કર્યા બાદ શીતળા માતાની બનાવેલી મૂર્તિ પર જળ અને દૂધનો અભિષેક કરી ચુંદડી ઓઢાડી પૂજા અર્ચના કરી હતી. તેમજ ઘરેથી લાવેલું ઠંડુ ભોજન કર્યું. ફાગણી શીતળા સાતમને લઈને બળિયાદેવ મંદિરે મેળો જામ્યો હતો અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી. શીતળા માતાના દર્શન અને પૂજા અર્ચન સાથે જ પરિવારના સુખ કામના પણ કરી હતી. તેમજ મહિલાઓ દ્વારા બપોરના સુમારે ઘુમ્મર નૃત્યની પર રમઝટ બોલાવી હતી. જ્યારે અહીં ગેર ઉત્સવ પણ યોજાયો હતો, જેમાં સરગરા સમાજના પુરુષો હાથમાં લાઠી લઈને ગેર નૃત્ય કર્યું હતું. અહીં મોટો મેળો ભરાય છે, જે અંગે સરગરા સમાજના પ્રમુખે કહ્યું કે રાજસ્થાન મૂળના સરગરા સમાજના અનેક પરિવારો આણંદ શહેર તેમજ જિલ્લાભરમાં વસવાટ કરે છે, ત્યારે વતનથી દૂર રહેતા આ પરિવારો પોતાના વતનની સંસ્કૃતિ અનુસાર તહેવારોની પણ ઉજવણી કરી શકે એ માટે દર વર્ષે અહીં ગેર નૃત્ય અને મેળાનું આયોજન કરવામાં આવે છે અને તેના કારણે રાજસ્થાની સરગરા પરિવારો વચ્ચે પ્રેમ અને ભાઈચારો વધે અને સમાજ સંગઠન બને તેમજ આવનારી પેઢી પણ રાજસ્થાનની સંસ્કૃતિથી પરિચિત થાય તેવો હેતુ રહેલું છે.
ગામ વેલાંગરી, વતન અને આણંદ મેં મજૂર કામ કરું છું અને આ અમારી સમાજનું ગૌરવ છે. અમે કામ કરીએ છીએ, બધા આ રમત રમાડીએ છીએ અને બહુ તમારો બધાનો આભાર હોય.